અત્યારે છે ને ધ્યાનો દીકરી તોફાન મચાઈ રહી છે. એક તો ઘરની બહાર નીકળવું નથી, એના જારી નાખેલી છે ને બસ જારી ખોલ બંધ ખોલ બંધ કરી રહી છે.
હેલો ગાઈઝ, નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? મોજમાં હશો, અમે પણ મોજમાં છીએ. આજના બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે વાગવા આવે છે સવારના આઠ વાગવા આવે છે. અમે બ્લોગ વિડીયો શરૂ કરી દીધો છે. જાનુ દીકરી આજે વહેલી સવારમાં જ આજે નિશાળે જવું છે. જાનુ દીકરી નિશાળમાં જવા માટે રિસાઈ છે. અમારે બાજુમાં ત્રણ નાના બાળકો છે, એકનું નામ છે સિદ્ધુ છે, વંશુ છે અને સાક્ષી છે. આ બાળકોને School ચાલુ થઈ ગઈ તો એ બાળકો સ્કૂલમાં જવા માટે નીકળ્યા હતા. તો ધ્યાનો દીકરી પણ સ્કૂલમાં જવા માટે તૈયાર થઈ ગઈ છે. ધ્યાનો દીકરી કે મારે પણ ઠેલો જોઈએ છે, મારે પણ નિશાળમાં જવું છે, એમ કરીને ધ્યાનો દીકરી નિશાળમાં જવા માટે તૈયાર થઈ ગઈ છે. ધ્યાનો દીકરી ખૂબ તોફાન મચાવી રહી છે. તો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ધ્યાનુનો વિડીયો બતાવું છું. ધ્યાનુ છે ને નિશાળમાં જવા માટે તૈયાર થઈ ગઈ છે, રેડી થઈ ગઈ છે અને ધ્યાનો દીકરી માટે નાનકડો ઠેલો પણ લાવ્યા છીએ. જોતા રહેજો વિડીયો.
ધ્યાનો ચો જવું છે? નિશામ જવું છે? એ બેટા, નિશામ જવું તારે? નિશામ જવું. અત્યારે છે ને ધ્યાનો દીકરી તોફાન મચાઈ રહી છે. એક તો ઘરની બહાર નીકળવું નથી, એના જારી નાખેલી છે ને બસ જારી ખોલ બંધ ખોલ બંધ કરી રહી છે. ઘણી વાર કીધું ધ્યાનો દીકરીને કે બેટા આંગળી આવી જશે રડવાની, તો પણ આ છે ને તોફાન કરી રહી છે. આ જોવો ધ્યાનું ગાડું.
હલા તો મામા લોલ ઉપર હેડ.
આ હે વગી આવી ગયો, વગી આવી ગયો બેટા.
લોલ ઉપર હેડ. હા, લોલ ઉપર જઈએ હેડ.
તાનો ગોજુ.
દાદી જોડે જઈએ હેડ.
દાદી આવી ગયા છે તે ધ્યાનુને આટો મારવા લઈને જાય છે. અત્યારે સવાર સવારમાં જ ધ્યાનો દીકરીને આટો મારવા લઈને જાઓ.
હેડ આ તો એ વાગી એ વાગી આવી.
ચલો, અત્યારે જપતી નથી ધ્યાનો દીકરી, તોફાન કરે છે, બહુ તોફાન કરતી થઈ ગઈ છે.
ઊભો વાગી આવી. હલા આપણે જઈએ ઓટો મારા જઈએ પગ આવી ગયો. ઓટો માર ઓટો માર જઈએ.
દાદી જોડે જવું છે બેટા? જો દાદી ઓટોમાં લાવજો.
હેડ હેડ બાઈ જઈએ હેડ તો જઈએ.
ચાલો દાદી ધ્યાનુને લઈને જાઓ.
ચલો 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 આપણે આવી ગયા આપણે.
એટલે આ દાદીને કરવા દે બહાર, પછી બંધ કરી દો. હા બસ બસ બેટા. સવાર સવારમાં ત્યાંનું દીકરી છે ને ઓટો મારવા નીકળી ગઈ છે.
લાઈ જાય દાદી જોડે
અત્યારે આઠ વાગે તમે જુઓ તો ચાલીસ ડિગ્રી ગરમી શરૂ થઈ ગઈ છે.
બતાવી. હા હા
બસ બેટા, બસ બસ, બંધ થઈ ગયું દરવાજો, બસ હવે બંધ થઈ ગયું, કોઈ ના આવે, બસ.
એ બસ આઈ જાય જાય જાય.
ચાલો, અત્યારે દાદી ખાવાનું બનાવે છે. દાદીનું વાળો આવી ગયું છે. દાદી શું બનાવો છો? નાનો દીકરીની દાદી
ઓહો, રોટલી બનાવો છો આજે તો. જમવાનું શું બનાવ્યું છે અત્યારે?
ખીચડી, ભીંડીનું શાક, ખીચડી, રોટલી,
સાંજનો સમય થયો છે, જમવાનું થઈ ગયું છે. તો મમ્મીએ બનાવ્યું છે, રોટલી બનાવી છે, ખીચડી આ તમને બતાવી આજે તો. વાહ વાહ વાહ, ગરમા ગરમ ગરમા ગરમ ભીંડા છે, ભીંડાનું શાક બનાવ્યું છે.
ભીંડી.
પછી અત્યારે રોટલીનું કામ ચાલુ છે અને એ ખીચડી બનાવી છે વઘારેલી. તો આજે ખાવાનું છે. અને બહારની વાત કરું તો બહાર પણ વાતાવરણ એકદમ ઠંડકભરી વાતાવરણ છે. વરસાદ આવવાની તૈયારી છે. પક્ષીઓ પણ કલરવ કરી રહ્યા છે, પરંતુ વરસાદ આવતો નથી. ઠંડો ઠંડો વાયરો આવી રહ્યો છે. ઘરમાં તો એટલો બધો બફારો થાય છે કે ઘરમાં તો રહી શકાય તેમ નથી. બહાર વાદળછાયું વાતાવરણ છે. જાનુ દીકરીને પણ નવડાવીને ફ્રેશ કરી નાખી છે. હેલો, નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો? અમે પણ મજામાં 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 છીએ. અત્યારે અમે આવી ગયા છીએ, ધાબા પર આવી ગયા છીએ. આ ધ્યાનુ દીકરો તમે જોઈ શકો છો. ધ્યાનુ દીકરીને મોબાઈલ લેવો છે. વરસાદ આવવાનો છે, વરસાદ આવવાની તૈયારી છે. અમે સરસ મજાનો પવન ખાવા માટે ધાબા પર આવ્યા છે. કબુ આવી ગયો જો, જો કબુ આવ્યું. એ કબુ જા કબુ. ધ્યાનુને મોબાઈલ લેવો છે. આકા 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 કરી રહી છે. એવું બેટા, શું લેવું છે? શું લેવું છે? બાય બાય. હેલો મિત્રો, નમસ્કાર. ઓ ફોન લેવો છે બેટા? તાલા વિડીયો બનાવો છો? સારું, લ્યો.